તો Junagadh ના ભવનાથના મેળામાં અજાણ્યા શખ્સોએ સાધુને બેફામ માર મારતા તેઓને સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડવાનો વારો આવ્યો. કારમાં આવેલા અજાણ્યા શખ્સોએ લાકડી વડે સાધુને માર મારતા તેઓ રસ્તા પર ઢળી પડ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ તેમને સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. કયા કારણોસર માર મારવામાં આવ્યો તે જાણી શકાયું નથી. પોલીસે શકમંદ યુવાનને ઝડપ્યા છે. જોકે સાધુના સ્ટેટમેન્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. સાધુ અસ્થિર મગજના હોવાની પણ પ્રાથમિક માહિતી છે. જોકે પોલીસ તપાસ ચલાવી રહી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, સાધુને માર મારવામાં આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે Junagadhના ભવનાથ તળેટી વિસ્તારમાં ગત રાત્રિના સાધુ પર ત્રણ થી ચાર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. કયા કારણે હુમલો થયો છે તે હજી સ્પષ્ટ થયું નથી, પરંતુ જે સાધુ છે તેને ગંભીર ઈજાઓ થઈ છે અને જેના કારણે તે Junagadhની સિવિલ હોસ્પિટલમાં હાલ આઈસીયુ વોર્ડમાં બેભાન હાલતમાં છે. સાધુ ભાનમાં આવ્યા બાદ જ સમગ્ર મામલો સામે આવશે કે જે ઝઘડો છે તે થવાનું કારણ શું હતું, પરંતુ આ સમગ્ર મામલે હાલ પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.